નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતુ ભગત. સાંતલપુર તાલુકામાં 2 દિવસ પહેલા 15 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. તેના કારણે તાલુકાના 10 જેટલા ગામોમાં મોટું નુકસાન થયું હતું, જેને લઈને નેતાઓ મેદાને ઉતર્યા છે. સાંતલપુર તાલુકામાં 2 દિવસ પહેલા જ 15 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેના કારણે તાલુકાના 10 જેટલા ગામોમાં મોટું નુકસાન થયું હતું, જેને લઈને નેતાઓની ફોજ મેદાને ઉતરી છે. ત્યારે ગુરુવારના રોજ પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્મા દ્વારા મુલાકાત લેવામાં આવી હતી, જેને લઈને સાંતલપુર તાલુકાના રાજુસરા ગામના સરપંચ રાજા જુમ્મા દ્વારા પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્માને લેખિત રજૂઆત કરી હતી. સરપંચ દ્વારા પ્રભારી મંત્રીની જમીન ધોવાણ તેમજ પશુ સહાય તાત્કાલિક ચૂકવવા રજૂઆત કરવામાં આવી છે. Deepak Satvara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.